નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોટાદમાં કરદાકાંડે વિવાદ સર્જ્યો હતો અને આમ આદમી પાર્ટીના નેતા raju karpada હજારોની સંખ્યામાં ખેડૂતોને લઈને બોટાદ માર્કેટિંગ યાર્ડ પહોંચ્યા હતા. તેઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું, ધરણા કર્યા હતા. ત્યારબાદ રાત્રે તેમની અટકાયત કરી હતી. અટકાયત કર્યા બાદ બીજા દિવસે તેમણે ખેડૂત મહાપંચાયતનો કોલ આપ્યો. બોટાદ માર્કેટિંગ યાર્ડ સામે તેમણે આ મહાપંચાયત કરવાની જાહેરાત કરી. પોલીસ દ્વારા કોઈ મંજૂરી આપવામાં નથી આવી. પોલીસનું કહેવું છે કે કોઈપણ પ્રકારની મંજૂરી પણ માંગવામાં નથી આવી. ત્યારે ખેડૂત મહાપંચાયતનું આયોજન હળદળ ગામમાં થાય છે, જે બોટાદ માર્કેટિંગ યાર્ડથી પાંચ કિલોમીટરની આસપાસનો વિસ્તાર છે. ત્યાં આજે કોઈ પણ પ્રકારની મંજૂરી વગર સભા ચાલી રહી હતી અને અચાનક પોલીસ ત્યાં પહોંચે છે, જેના કારણે ગ્રામજનો ઉશ્કેરાઈ જાય છે અને ગ્રામજનો દ્વારા પથ્થરમારો કરવામાં આવે છે. સાથે પોલીસ વળતા જવાબમાં ટીયર ગેસના સેલ છોડે છે અને આ સમગ્ર ઘટનામાં લાઠીચાર્જ પણ પછી થાય છે ને આ બાબત બાદ રાજકારણ ગરમાયું છે. આ મામલે પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે પંચ્યાસી જેટલા લોકો સામે નામજોગ ગુનો દાખલ થયો છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા pravin ram અને રાજુ કરપડાનો પણ સમાવેશ થાય છે. ત્યારે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટીના નેતા છે pravin ram અને raju karpada, તેઓ આમરણાંત ઉપવાસ ઉપર બેસવાના હતા. તે પહેલા જ પોલીસ દ્વારા તેમની ધરપકડ કરી લેવામાં આવી અને ધરપકડના દ્રશ્ય પણ આપણે સૌએ સવારના સમયે જોયા. ત્યારે આ મામલે આજે તેમને botad sp કચેરીએ જ્યારે હાજર કરવામાં આવ્યા ત્યારે આને લઈને બોટાદના ડીવાયએસપીનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
અ, પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જે ગુના રજિસ્ટર્ડ નંબર ત્રણસો એકતાલીસ ઓબ્લિક બે હજાર પચીસના કામે જે આરોપીઓ છે રાજુભાઈ મેરામભાઈ તથા પ્રવીણભાઈ, તેમની અમદાવાદ ખાતેથી ડિટેન કરી અને ધરપકડ કરવામાં આવી છે તથા આગળની તપાસ છે તે એસઓજીના પીઆઈ છે તે ચલાવી રહેલ છે.
અત્યારે પ્રાથમિક પૂછપરછમાં કોઈ માહિતી?
ના, કલ હમણાં હાલમાં જ અરેસ્ટ કર્યા છે એટલે તપાસ છે એ પ્રાથમિક તબક્કા ઉપર છે. તેમની નિવેદન નોંધવાની અને આગળની કાર્યવાહી છે તે કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે.
આપણે સાંભળ્યા હતા બોટાદના સ્થાનિક ડીવાયએસપી, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે ને જે હળદર કાંડનો મામલો સામે આવ્યો હતો, પંચ્યાસી લોકોમાંથી પાસઠ જેટલા લોકોની પોલીસે ધરપકડ કરી હતી. ધરપકડ કરાયેલામાં મોટા ભાગના લોકો સુરેન્દ્રનગરથી આવ્યા હોવાની પણ વિગતો કહેવાઈ રહી હતી. ત્યારે હવે જે આમ આદમી પાર્ટીના બે મુખ્યત્વે નેતાઓ, આમ આદમી પાર્ટી બે મુખ્યત્વે નેતાઓ જેમાં raju karpada અને પ્રવીણ રામની આજે ધરપકડ કરી લેવામાં આવી છે અને કાર્યકર્તાઓમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે કાર્યકર્તાઓનું કહેવું છે કે તેમની આ લડાઈ છે તે યથાવત રહેશે. ત્યારે આવનારો સમય બતાવશે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.